તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી અનેક જગ્યાએ ગુજરાતમાં આગામી 25 તારીખ બાદ વાવાઝોડાની અસર થશે તેમ અનેક સમાચાર માધ્યમ જણાવી રહ્યું છે. તો આનું કારણ પણ આપવામાં આવ્યું છે. તો બંગાળની ખાડીમાં એક સાયક્લોન સક્રિય થયું છે. તો આવતીકાલે એટલે કે 23 મેથી લો પ્રેશરમાં ફેરવાશે, ત્યારબાદ 24 મેમાં ડિપ્રેશનમાં ફેરવાશે. તો આ અંગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં જે સાયક્લોન સક્રિય થયું છે તે હાલ કોઈ નામ આપવામાં આવ્યું નથી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ભારત સહિત દેશના કેટલાક ભાગોમાં કાળઝાળ ગરમીએ હાહાકાર મચાયો છે. તો દક્ષિણ ભારતના રાજ્યોમાં કેરળ, તમિલનાડુ ચોમાસામાં આગમન પહેલાં જ વરસાદની ત્રસ્ત છે. તો કેરળમાં 31 મેના રોજ ચોમાસું શરૂ થવાની આગાહી કરાઈ છે, પરંતુ તે પહેલાં દક્ષિણ ભારતમાં આ રાજ્યમાં ધોધમાર વરસાદ લોકોની મુશ્કેલી વધારી દીધી છે. ત્યારે કયા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો છે તે પણ જોવા મળ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલી જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્કની પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. તો વિવિધ 21 કેડરની ભરતી માટે પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાત વીજ કંપની જૂના ઇલેક્ટ્રિક મીટર કાઢીને નવા પ્રી મીટર લગાડવાની શરૂ કરેલ કાર્યવાહીનો ચોમેર વિરોધ થઈ રહ્યો છે. તો આ યોજનાનો અમલ સાથે કાયદાકીય રીતે વિરોધ નોંધવામાં રહેલા બાજવા એક નાગરિક, એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર, કેન્દ્રની મિનિસ્ટ્રી ઓફ પાવરના સેક્રેટરી વગેરે સામે Gujarat High Court part in person તરીકે યાચિકા દાખલ કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ ભયંકર ગરમી પડી રહી છે. સાથે રાજ્યના અનેક જિલ્લામાં તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર કરી ગયો છે. તો લોકો આ ઓગતી ગરમીથી કંટાળી ગયા છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં ચોમાસાની વિવિધ એન્ટ્રીની પ્રી મોન્સૂન એક્ટિવિટી અંગે અનુમાન આપ્યું છે. તો બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાની ગુજરાતમાં ડરવાની જરૂર નથી તેમ પણ જણાવવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન થઈ ચૂક્યું છે અને દેશભરમાં 5 તબક્કાનું મતદાન પૂરું થઈ ચૂક્યું છે. તો લોકસભાની ચૂંટણી હવે સમાપ્તિના આરે છે. તો 4 મેના રોજ ઈવીએમ ખુલશે તો મતગણતરી થશે ને આટલી લાંબી ચાલેલી લોકસભાની ચૂંટણીનું પરિણામ આવશે. પરંતુ ગુજરાતમાં ભાજપમાં લોકસભાની ચૂંટણીનું પરિણામ કરતાં લોકસભાની યોજાયેલી વિધાનસભાની 5 બેઠકોની પેટા ચૂંટણીના પરિણામ પર વધુ રસ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ટ્રાફિકના નિયમ પ્રમાણે રોંગ સાઈડમાં વાહનો ચલાવવામાં ગંભીર બેદરકારી છે. તો રોંગ સાઈડમાં વાહનો ચલાવીને આકસ્મિક ભય રહે છે, પણ ગુજરાત એસટીના એક ડ્રાઈવરે ગંભીર બેદરકારી સામે આવી છે. તો ખંભાત રોડ પર પ્રાંતિજ નજીક એક એસટી બસના ડ્રાઈવરે 9 કિલોમીટર સુધી રોંગ સાઈડમાં બસ હંકારી હતી.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વર્ગ 3ની 5554 જગ્યા માટે 3,40,000 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. તો અલગ અલગ 21 કેડરની 5554 જગ્યા માટે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા લેવાઈ હતી. તો આ પરીક્ષાનું પ્રાથમિક પરિણામ 30 જૂનની આસપાસ જાહેર થશે. તો ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે માહિતી આપી હતી. તો હસમુખ પટેલે જણાવ્યું કે ગ્રુપ એ અને ગ્રુપ બેના સંયુક્ત પ્રિલિમ પરીક્ષામાં 20 મેના રોજ પૂર્ણ થઈ હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગરમીએ રેકોર્ડ તોડ્યો. તો ગુજરાતમાં મહત્તમ તાપમાન 40થી 43 ડિગ્રી નોંધવામાં આવ્યું, ત્યારે ચોમાસાની ચાતક નજર રાહ જોવાઈ રહી છે. તો ચોમાસાના નિયમિત વરસાદમાં આગમન પહેલાં Vavazodu સક્રિય થતું હોય, જેના કારણે ચોમાસાની પેટર્ન ખોરવી નાખતું હોય છે. પરંતુ ચાલુ વર્ષે ચોમાસાના આગમન પહેલાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં Vavazodu સક્રિય થવાનું હવામાન નિષ્ણાતનું અનુમાન છે. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે કહ્યું છે કે 3થી 8 જૂન વચ્ચે કર્ણાટક અને 9થી 16 જૂન વચ્ચે મહારાષ્ટ્ર પહોંચશે વરસાદ. તે જ સમયે દિલ્હીમાં 27 જૂનથી આકરી ગરમીથી રાહત મળવાની આશા છે. તો રવિવારે 19મીએ આઈએમડીએ આગાહી આપતા 2 દિવસ દિલ્હીના ઘણા ભાગોમાં વરસાદ સાથે ગરમીની આગાહી કરી હતી. તો આ માટે એલર્ટ પણ જારી કરવામાં આવ્યું હતું. તેમજ જણાવી દઈએ કે દિલ્હીમાં શનિવારે સૌથી ગરમ દિવસ પણ રહ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી કાળઝાળ ગરમીથી લોકોને શેકાઈ રહ્યા છે, તો વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવે કાળઝાળ ગરમી વચ્ચે ઠંડક આપતા સમાચાર સામે આવ્યા છે. તો હવામાન વિભાગ અનુસાર આ દિવસોમાં દેશમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે. તો અંદમાન નિકોબાર સુધી મોન્સૂન પહોંચ્યું જ છે. તો આગામી 31 મે સુધી આ મોન્સૂન કેરળ પહોંચશે. તો આ વર્ષે મોન્સૂન મહારાષ્ટ્રમાં 9થી 16 જૂન વચ્ચે એન્ટ્રી કરશે અને ત્યારબાદ ગુજરાતમાં ચોમાસું વિવિધ રીતે આગમન થશે. તો ગુજરાતમાં આગામી મહિનામાં 29થી 30 જૂન વચ્ચે ચોમાસું એન્ટ્રી થશે. તો દક્ષિણ અને ઉત્તર ભારતમાં વરસાદનું જાહેર કરવામાં આવ્યું છે એલર્ટ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો મળ્યા છે. તો પીએમ કિસાન 17મા હપ્તાના પૈસા લોકસભાની ચૂંટણી પૂર્વ થયા બાદ ખેડૂતોના ખાતામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિના 16મા હપ્તાના 2000 રૂપિયા જમા કરાવ્યા હતા. તો દેશના ખેડૂતોના ખાતામાં 16મા હપ્તા તરીકે કુલ 21,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તો ટૂંક સમયમાં 17મા હપ્તાનો પણ જાહેરાત કરવામાં આવશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને કોઈ રીતે રાહત મળે તેમ લાગતું નથી. તો ગુજરાતમાં હવે એક મોટું Vavazodu ત્રાટકવાની આગાહી કરવામાં આવી છે. તો ભારત સરકારના હવામાન વિભાગે ચેતવણી જાહેર કરી છે. તો બંગાળની ખાડીમાં ભયાનક Vavazodu સર્જાઈ રહ્યું છે. તો આ વાવાઝોડાને લીધે ઓડિશા, મહારાષ્ટ્ર તેમજ ગુજરાતમાં પ્રભાવિત થશે. તો વાવાઝોડાની અસર 26 મેથી 4 જૂન દરમિયાન ગુજરાતમાં જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવ વૈશ્વિક અને સ્થાનિક બજારે આસમાને પહોંચ્યા. તો સ્થાનિક ઝવેરી બજારમાં 10 ગ્રામ સોનાની કિંમત ઐતિહાસિક પહેલીવાર 77,000 રૂપિયા સ્પર્શી છે. તો 1 કિલો ચાંદીની કિંમત 91,000 રૂપિયાની સપાટી કુદાવી ઐતિહાસિક ટોચે પહોંચ્યું છે. છેલ્લા 2 દિવસમાં બંનેની કિંમત ધાતુના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યના કૃષિ પ્રધાન રાઘવજી પટેલે રવિવારના રોજ સુરતની મુલાકાત લીધી હતી. તો આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાત કરતાં જણાવ્યું કે ગુજરાત સરકારે તાજેતરમાં કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાના અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે હાથ કર્યો છે. તો ઉલ્લેખનીય છે કે સર્વેના રિપોર્ટ સોમવારના રોજ કૃષિ વિભાગના સુપરત કરવામાં આવશે અને રિપોર્ટના આધારે ગુજરાત સરકાર ખેડૂતોને વળતર આપશે. તો દોસ્તો, ફટાફટ ગોંડલ માર્કેટયાર્ડના ભાવ વિશે વાત કરીએ તો કપાસના ભાવ 1101 રૂપિયાથી લઈને 1470 રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે ઘઉં લોકોના બજાર ભાવ 450 રૂપિયાથી લઈને 596 રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે ઘઉં ટુકડીના ભાવ 450 રૂપિયાથી લઈને 650 રૂપિયા સુધી બોલાયા હતા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગરમીએ રેકોર્ડ તોડ્યા છે. તો ગુજરાતમાં મહત્તમ તાપમાન 40થી 43 ડિગ્રી નોંધવામાં આવ્યું હતું. ત્યારે ચોમાસામાં વરસાદની ચાતક નજરે રાહ જોવાઈ રહી છે. જોકે ચોમાસું નિયમિત વરસાદના આગમન પહેલાં Vavazodu સક્રિય થતું હોય છે, જેના કારણે ચોમાસાની પેટર્ન ખોરવી નાખતું હોય છે. પરંતુ ચાલુ વર્ષે ચોમાસાના આગમન પહેલાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં Vavazodu સક્રિય થવાનું હવામાન નિષ્ણાતનું અનુમાન છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે ગ્રાન્ટેડ શાળામાં પ્રવેશ લેનાર ક્રમશઃ 5,000 રૂપિયા અને 7,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. જેમાં સ્કોલરશીપ પરીક્ષામાં ધોરણ 8માં 2.67 લાખ વિદ્યાર્થીને 40 માર્ક્સ પણ આવ્યા નથી. તેમાં 4.46 લાખ જેટલા વિદ્યાર્થીઓને 96 કરતાં વધુ માર્ક્સ મેળવનાર માત્ર 280 વિદ્યાર્થી છે, જ્યારે 30,377 વિદ્યાર્થીને મેરિટમાં સમાવેશ છે. તો 25,000ને સ્કોલરશીપનો લાભ મળશે.